જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. તો હું આવ્યો છે Leicester અને હિન્દુ મંદિરે. તો હિન્દુ મંદિરમાં આપણે અંદર ચાલો દર્શન કરાવું અને પછી તમને આગળ આગળ બતાવું, મળીએ કોણ કોણ છે અંદર. તો જય બજરંગબલી, જય બજરંગબલી, જય શ્રી રામ, લક્ષ્મણ જાનકી, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, જય શ્રી અંબા માતા, જય શ્રી ગણેશાય, જય શ્રી.
પાંચ રૂપિયા કનક કનકર માડી
કનક પર મારી પાંચ રૂપિયામાં વાયુ ભાંગતા.
પાંચ રૂપિયા વાયુ ભાંગતા પાંસઠ રૂપિયા ફક્ત.
હા, એટલે
એમાંય ઘર હું હલાવતો
હા, એ સમય હતો એ ત્યારે પાંચમાં ઘર હાલતો.
સમય હા, પાંચમાં.
હવે અત્યારે તો
એટલે તમે પાંચની વાત કરો તો એ નથી હાથ નવ રૂપિયાનું મણ માંડવી હતી, નવ રૂપિયાનું મણ
હા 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 નવ ને અત્યારે તો હજાર બારસો થઈ ગયા, પણ એ સમયમાં પૂરું થઈ જતું.
તો સમયનું પૂરો.
અત્યારે પાંચસો રૂપિયા રોજ છે તો હા, અત્યારે એટલામાં પૂરું નથી થતું.
પછી હું રાજકોટમાં ગયો તો ત્યાં મને પચાસ રૂપિયા મળતા.
હા, પછી
મકાનનું કામ કરે પચાસ રૂપિયા સાંજે મળતા. પછી એમાં ધીરે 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 મહિનો મકાનોના કામ રાખવા, ખોદકામના દો દો બાર બાર મકાનો, તો મને આ આજે ત્રણસો રૂપિયા મળે, ચારસો રૂપિયા મળે, પાંચસો મળી જાય.
હમ હમ પછી તમને થયું કે હવે એટલેથી પૂરું નથી થાય એમ, સમય બદલાતો ગયો એમ.
સમય બદલાતો ગયો.
હા
પછી ત્યાં એમ મને બાંધકામ એક ભાઈ ભેગો હતો હરિજનનો, તો એ બાંધકામ રાખતા સાંજે હજાર રૂપિયા મળતા
હા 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 એમાં બાંધકામમાં સારું હતું.
મળતા હજાર રૂપિયા જેવું મળી જતું. હા હા, આવું કામ બસ.
અત્યારે તો અમે પચાસમાં જતા, એના અત્યારે પાંચસો રૂપિયા લઈએ છે. હવે એ જ અમે પચાસમાં જતા ત્યારે, આજથી પંદર વર્ષ પહેલા ત્યાં.
કને રાજકોટમાં હું જતો ને પચાસ રૂપિયા તો હાંજી તાવ આવી જાય, પાણા ફેરવી ફેરવી ભરવા સીધું બરોબર.
હા, એ ત્યાં. હા હમ બરોબર.
બોરડીના ઘણા છે તમારા તમે.
હા, છે તે અમારા બાજુનો તો બહુ અહીંયા એમ માનો આપણે સૌરાષ્ટ્રના તો અહીંયા સૌરાષ્ટ્ર જ છે એમ કે એ તો કહી શકે.
હા, એને એ બોરડીના છે ને ઠેઠ. આ એક સરપંચ છે મોવડીના, ઓલી બાજુ રહ્યા અથડા દીકરા, દખણા દીકરા, બહુ વાડીને બાડીને જોરદાર બધું.
હા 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 હા. તો હવે હું જાઉં છું મેલ્ટન રોડ બાજુ. તો જુઓ બધા Leicester UK, એટલે કે અહીંયા છે ને મિની ઇન્ડિયા આને કહેવામાં આવે છે. બધી આપણી દુકાનો, આપણા લોકો, હરેક ગુજરાતીને ઘરે બેઠા જે લોકો આવી ન શક્યા હોય અથવા તો આવી ન શકવાના હોય એ લોકો માટે ખાસ વિડીયો છે સ્પેશિયલ. બીજો કોઈ આનો હેતુ નથી કે હું અહીંયા છું તો બધા લોકો ઘરે બેસીને જોઈ શકે કે ભાઈ વિદેશમાં કેવું હોય, શું હોય. ચાલો, ઘણા લોકો કહે કે અમે તો ક્યારેય નથી આવી શકતા, પણ તમારા લીધે જોઈ શકીએ છીએ. તો હું તો ખાલી નિમિત્ત બન્યો છું.
બાકી હું પણ ત્યાં તમારી જેમ હોય તો હું શું બતાડી શકું એમ. આપણી આપણી હેસિયત શું છે? હું કરું હું કરું એ જ અભિમાન છે, સકલનો ભાર જેમ શ્વાન તાણે, આ બધું એવું થઈ જાય. એટલે ઈશ્વરની કૃપાથી નિમિત્ત માત્ર બન્યો છું અને નિમિત્ત માત્ર જ રહેવા માગું છું અને તમને બધાને દેશ દુનિયાને બતાવવાનો પ્રયાસ કરી રહ્યો છું, જે ભગવાનની હરી કૃપાથી જે કંઈ થાય એ બતાવી શકું એ, બરોબર. તો જુઓ આગળ આગળ.
Exit the roundabout onto Belgrave Gate. In a quarter mile, seven.
તો આ છે અહીંયાનો Leicester નું ચર્ચ અને અહીંયાથી સીધો આ રસ્તો છે એ જાય છે મેલ્ટન રોડ. મેલ્ટન રોડ એટલે પ્રોપર આપણો મિની ગુજરાત કયો, જે કયો એ તમે, આપણું જેમ બધું એમ. અને આ બાજુ પાછળ છે ને એ સીધો સિટી સેન્ટરમાં જાય, ત્યાંથી તમને બધી ને બસો ને બધું મળે. તો હું જાઉં છું મેલ્ટન રોડ ઉપર,
Exit the roundabout onto Belgrave Road.
Belgrave Road.
In a quarter mile, turn left onto Wand Street.
તો આવી ગયો છે મેલ્ટન રોડ. આજે તડકો છે, ઠંડી છે પણ તડકો છે એટલે વાંધો નથી એમ, મસ્ત છે.
Turn left onto Wand Street, then your destination will be on the right.
હું છે ને અહીંયાના કાયદા કાનૂન જો કેટલા લોકો ડરે છે એના વિશે હું વાત કરું છું. એક કાગળિયું છે, એ કાગળિયામાં સાઇન કરવાની છે. હવે કાગળિયામાં એટલું જ લખેલું છે કે તમારે આ કાગળિયામાં જે લખેલું છે ને એ મને સમજાવીને સાઇન કરવાની છે, બસ એટલું જ છે. કોઈ કરવા રાજી નથી, કેમ કે એક્સપ્લેન કરવું પડે. અને રિન્સપલ, જય શ્રી કૃષ્ણ. ઓ thank you, thank you. કેમ છો? ઓ ઓરાઈટ છો? યા યા ઓરાઈટ છે. Yeah, oh thank you. Yeah, thank you, thank you. તો મળી ગયા દાદી ને દાદા. હું વાત કરતો તો એ કાગળિયું છે ને, બે ત્રણ જગ્યાએ ગયો તો ઓ એ કે અમે અમે એ કે એક્સપ્લેન કરવું પડે. તો એમ કે થોડુંક પાછળ કાયદા કાનૂન એવા છે, આમ કાંઈ નથી, હું પોતે કરી દઉં, પણ હવે હું પોતાને ન ચાલે, બરાબર? તો ક્યારેક ક્યારેક એવું થાય ભાઈ, હળિયા પાટી હળિયા પાટી કેટલી જગ્યાએ ગયો. એટલે ટૂંકમાં મારો કહેવાનું એમ છે, કાયદા કાનૂન એવા છે કે એમ કામ જ હાથમાં તમારું ન લે એમ, જ્યાં સુધી એને એમ ન થાય કે ભાઈ આ સાવ ઈઝી છે તો જ, જરાક આમ મહેનત કે ઓલું થાય કરવું પડે. એટલે એટલે ટૂંકમાં બધા છે ને કાયદાથી ડરે છે, કાયદાથી, નિયમથી, એમ કે જરાક કંઈ થયું ને એટલે પછી છે ને નોકરીનો માણસને સવાલ છે એમ. એટલે મને ગમ્યું એમ કે ફટાફટ એમ નહીં કે ચાલો લઈને કરી નાખીએ એમ, પૈસા દઈને કરી નાખીએ એવું તો થાય જ નહીં અહીંયા, પૈસા વગર જ ફ્રીમાં થાય. તો આવું છે. ચાલો હું એક જગ્યાએ જવાનું છે તો જઈ આવું.
જો વ્હાઈટ વ્હાઈટ તમને દેખાતો હશે, સવારે ઉઠો માઇનસ એક બે એક બે એટલે ગાડી ઉપર જામી જાય બરફ. બરફ જામી જાય એટલે ઉઠીને સ્પ્રે નાખીને પાણી નાખીને કાઢવો પડે છે. નહીંતર ઘણા લોકો પૂછતા હોય કે ભાઈ સવારે કામ ઉપર જવું હોય તો કઈ રીતના શું કરો? ભાઈ બરફ જામી જાય એ બરફ ઉખેડી અને કામ ઉપર જવું પડે છે. બરોબર, ગમે એવું વેધર હોય કામ ઉપર તો જવું જ પડે લોકોને, એમાં કંઈ હાલે જ નહીં. વધારે એકદમ એટલો બધો હોય કે રોડ બ્લોક હોય તો તમે ના જઈ શકો એમ, તો તો સવાલ જ નથી. પણ જો રોડ બ્લોક ના હોય તો તમારે જવું પડે. તમે તમારે રીતેથી એમ ન કહી શકો કે ભાઈ સવારના આઠ વાગ્યા છે. ભાઈ ડુંગળી તો જુઓ કેવડી કેવડી ડુંગળી છે, એવડી એવડી ડુંગળી મેં તો ક્યારેય નથી જોયો. એવડી એવડી ડુંગળી છે, એક એક હાથમાં આવે એક જ ડુંગળી એમ આવી છે ડુંગળી. ખબર નહીં ક્યાંથી હોય. સ્પેનિશ ઓનિયન ડુંગળી છે, વીસ કિલોની બેગ દસ પાઉન્ડમાં. અહીંયા આગળ જો તમને દેખાય છે જે કોટ પરેલા છે અને હાથમાં સ્ટોપ લખેલું છે. છોકરા ભણવા આવે તો જવાબદારી એની છે છોકરાઓને સ્કૂલ ક્રોસ કરાવવાની. બોલો, છોકરા આપણા અને જવાબદારી એની. ભાઈ ભાઈ અત્યારે સ્કૂલનો ટાઈમ છે, સવાર થયો છે તો બધા જો પોતાના છોકરાઓને મૂકવા જાય છે સ્કૂલે. અને સ્કૂલે ત્યાંથી રોડ ક્રોસ કરાવવાની જવાબદારી એ સ્કૂલવાળાને. આવી બધી સિસ્ટમ હોય છે. જો બધા જાય છે પોતાના છોકરાઓને સવારે મૂકવા જવું પડે, પાછું લેવા જવું પડે. એટલે છોકરાવાળાઓને છે ને થોડુંક હાર્ડ પડે કામે જવાનું બધું, એમ કે બધી રીતે એક જણું તો એને લેવા મૂકવાનું એનો ટાઈમ સાચવવો જ પડે. આપણે ભારતમાં શું છે, દાદા દાદી હોય તો એ કરી દે એમ બધું. શું બકાલું લેવા તો ફટાફટ બકાલું લઈ લઉં છું, બરોબર. થોડુંક ડુંગળી, ટમેટાં, સરગવો એવું બધું રીંગણા લઈ લીધા છે. હવે આ બાજુથી લઈ લઉં ફ્રૂટ ને એવું બધું. આજનું જમવાનું બને છે ઢોકળા. જુઓ આવી રીતે ઢોકળા ઘરે બનાવીએ દરરોજ, એમ કે જ્યારે ખાવા હોય ત્યારે. અને બનાવી છે વઘારેલી ખીચડીને અહીંયા આનું મિશ્રણ નાખવાનું બને છે.